અમદેશની આર્ય રમણી યમર છે ઇતિહાસમાં ભાઈ. આ મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના સરણા ગામે જ્યારે આપણે એટલું જ કહીશું કે સમગ્ર ઠાકોર સમાજને આગળ લાવવા માટે જેમનો અગમ્ય પ્રયાસ છે, સમાજમાંથી ખોટા કુરિવાજો, અંધશ્રદ્ધા, વહેમ, આપણો સમાજ કોઈક ને કોઈક રીતે શિક્ષણમાં, કેળવણીમાં આગળ આવે એ સંદર્ભે રાત દિવસ એક કરી અને પોતાની ટીમ દ્વારા શામળિયા સાધનાશ્રમનું સ્થાપન કરી અને ભગવાન શામળિયાની ભક્તિ કરી આ સમાજને આગળ લાવવા ખૂબ પ્રયત્ન કરે છે. એવા સરણા ગામની પાવન ધરતી પર ખૂબ શાંતિથી એમના સત્સંગનો લાભ લઈએ.
આપણે બીજી શું કરે છે કે બીજું શું કરે છે એ નહીં જોવાનું, હું શું કરું છું, મારે શું કરવાનું છે એ આપણે જોવાનું. ખ્યાલ આવ્યો? મારે શું બનવાનું છે, મારે શું કરવાનું છે એ મારે જોવાનું છે. બીજો કરે છે એ નહીં જોવાનું. બીજો તો એનું જીવન બરબાદ કરી રહ્યો છે, તો કરવા દો એને. એમાં તમે કશું સુધારો કરી શકવાનો નથી. હા, હું દારૂ પીવું, હું દારૂ પીતો હોય તો પછી મારે વાદે દારૂ પીવું કે જરૂરી છે? હે, કારણ કે હું તો સુધરવાનો નથી, તો એવું શું કામ બગડ્યું ભાઈ? તો તમે શું કામ બગડો? તમે તમારું વર્ક કરો અને હાર્ડ વર્ક કરો. તમે એક છોકરાનું, હમણાં આસામનો એક છોકરો મેં જોયો, સાલો કેટલા વર્ષનો છે, તમે એની અંદર બતાવ્યું એને તો આમ કે મારે ઓલિમ્પિક ચેમ્પિયન બનવાનું છે. એની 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 પેલે જોવો, એનું લક્ષ્ય જોવો, કેટલું બધું મોટું વિશાળ છે. આપણે તો લક્ષ્ય નાનું નાનકડું, આ વડનગરમાં જીત્યા એટલે પૂરું થઈ ગયું, વડનગરમાં જીત્યા એટલે પૂરું થઈ ગયું એવું નહીં, સમજી લો. આપણું લક્ષ્ય મોટું હંમેશા હોવું જોઈએ, વર્લ્ડ ચેમ્પિયન અથવા તો ઓલિમ્પિક ચેમ્પિયન બનવાનું આપણું લક્ષ્ય હોવું જોઈએ. અને આપણે એટલા માટે અહીંયા ભેગા થયા છીએ. અમે જે આવીએ છીએ ને, જે અમે નથી કરી શક્યા, અમે નથી કરી શક્યા એ તમે કરી બતાવો તો અમને કેટલો બધો આનંદ થશે, કેટલો બધો અમારી છાતી ગજગજ ફૂલશે. તમને એમ કે સાહેબ કશું બોલતા નથી, આપણે દડામ દડા કરીએ, આમ કરીએ. હું બોલતો જ નથી, હું નથી બોલતો. કેમ નથી બોલતો? એમ મારી પાસે બધું જ છે. એવું નથી કે આખી દુનિયા, આખા ભારતનું મને અનુભવ છે. આખા ઇન્ડિયામાં તમે ફર્યા નહીં હોય, તમે જે જોયા નહીં હોય ને પેલા ભૂગોળની અંદર, મતલબ પેલા મોબાઈલમાં એ બધા સ્થળો હું જોઈ ચૂક્યો છું ઇન્ડિયાનો. કારણ કે આખા ગુજરાતની ટીમો લઈને હું જતો.
ખ્યાલ આવ્યો? એટલે બધા જ અનુભવો છે, પણ આપણે એનો ઉપયોગ નથી કરતા હોય. જેની પાસે કોઈની પાસે છે કઈ રીતે કઢાવવું એ આપણી પાસે હોવું જોઈએ ને. તમે પ્રશ્નો પૂછો, ના ફાવે તો પૂછો, ખબર પડે કે સાહેબ આનું શું થાય, આમ કરીએ તો શું થાય, તો અમને મજા આવશે, અમને શીખવા મળશે, તમારામાંથી અમે પણ શીખીએ, અમે હજુ શીખીએ જ છીએ. સમજી લો, માણસ જિંદગીના એન્ડ સુધી શીખતો રહેતો હોય છે, બરાબર? એવું નથી કે ભાઈ હવે આપણો ઉંમર થઈ ગઈ એવું કશું ના થાય, પણ હું ભણવાનો છું હજુ પાછું. તમને ખબર કહી દઉં, આ તો હું ફરીથી ઇંગ્લિશની પરીક્ષા આપવાનો છું, કારણ કે ઇંગ્લિશ એ વખતે મારું કાચું રહી ગયું થોડુંક, ગમે તે, પણ ઇંગ્લિશની પરીક્ષા આપીશ અને કોલેજ પણ કરીશ હું ઇંગ્લિશની, ઘેર બેઠો કરીશ કે ગમે તે કરીશ, પણ કરવાનો છું. રવિન્દ્રનાથ ટાગોર છે, રવિન્દ્રનાથ ટાગોર 60મા વર્ષે ચિત્ર શીખવાની શરૂઆત કરી, 60મા વર્ષે, અને અત્યારે એ વખતે વર્લ્ડના સારા એવા ચિત્રકાર બની ચુક્યા. વર્લ્ડના 60મા વર્ષે શરૂઆત કરી. વિચાર કરો, તમે તો નાના છો, તમારી પાસે ઘણો બધો સમય છે, તમારી પાસે ઘણો સમય છે, તમારી પાસે ઘણું બધું પડ્યું પણ છે, તમારી પાસે તાકાત છે, બધું છે, પણ આપણે એનો સમય એનો ઉપયોગ કરતા નથી. એટલા માટે આપણે શું કરીએ, ભૂલી જઈએ, બસ પૂરું થઈ ગયું, આપણે ના ફાવે. કેટલાક તો કેટલાક અંદર પુરાવા માટે ભાઈ નહીં જવાનો, આ ભાઈઓ રમે છે ને, આ તો પાડી દેશી, આપણે ના જવાય, એવું ના હોય. તમને કદાચ નામ સાંભળ્યું છે ફોગાટ બહેનોનું, વિનેશ ફોગાટ, અને
દંગલ પિક્ચર કને જોયું આપણે કરો?
એ હા, દંગલ કને જોયું છે.
દંગલ પિક્ચર જોયું, એમાં દંગલમાં કુસ્તીમાં સબ જોજો દંગલ પિક્ચર હું બતાવી દઉં છોકરો.
એ ફોગાટ બહેનો છે ને, એક એના ભાઈ પાસે, એને ભાઈની સાથે કુસ્તી કરતી, એના ભાઈની સાથે. એવું કે મેલ ફિમેલ ના કરી શકે, પણ બીજા ફિમેલ મેલ સાથે પણ એ કુસ્તી કરતી, એનું ભાઈઓને હરાવતી એ કુસ્તીમાં. વિચાર કરો તમે, આપણને શરમ આવે કે આ બહેનો થઈને લડાતું છે એમાં ભાઈઓ અંગાતી કુસ્તી, પણ એ તો એનો ભાઈ હતો, શીખ્યા એની પાસે. એટલે એમાં એ જરા પણ વિકાર રાખ્યા સિવાય શીખવાનું, સમજી લો. અને કદાચ જરા પણ શરમ રાખવાની નહીં, શીખવાનો પ્રયત્ન કરો. જે શીખશે એ જ આગળ આવશે, સમજી લો. જે નહીં શીખે એ તો એવા ને એવા પેલા મગ હોય ને, મગ અંદર પેલા મગ નહીં આવતા ભગત, આપણે મગ નું શાક બનાવીએ અથવા તો કેટલાક મગ કરકરા બોલું છે, ખબર છે? એટલે ગમે તેટલા બાફો, ગમે તેટલા બાફો તો એ કદી ચડે નહીં, કદી ના ચડે, એવા ને એવા હોય. એમ આપણે પણ જો ગમે તેટલું પેલે કરીએ પણ એવા ને એવા રહીએ. કેમ રહીએ?
કારણ કે આપણે શીખવાનો પ્રયત્ન કરતા નથી. એટલીક વખત હું જોઉં છું કેટલાક છોકરીઓ આવીને એમની જાતે પ્લે કરે છે, શીખવાનો પ્રયત્ન કરે છે, એ બહુ સારી વસ્તુ છે.
અંદાજ થઈ ગયો.
આપણે એ કરવાનું છે. હવે ખાલી ખોટા અમે વાતો કરીએ અને વાતોમાં હું માનતો નથી, હું તો એક્ટિવિટીમાં જ માનું છું.